હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ એક બે એસ્ટેટ વિભાગ તરફથી બે કામ મૂકવામાં આવ્યા હતા અને એ કામ એટલા બધા એમ કહેવાય કે વિચિત્ર હતા કે તે બાબતે આજે ખાસ ચર્ચા કરવી પડે એવી છે કે આપણે કહેવત છે ગુજરાતીમાં કે સોના સાઠ કર્યા, પણ એસ્ટેટ વિભાગ દ્વારા જે કામ મૂકવા હતા એમાં સોના સાઠ નહીં, સોના પંદર કરી કાઢ્યા છે. સૌ પહેલું તો એમણે લો ગાર્ડન હેપી સ્ટ્રીટ માટે કામ મૂક્યું હતું કે જેમાં જ્યારે લો ગાર્ડનમાં હેપી સ્ટ્રીટ તૈયાર થઈ તે સમયે ઓક્શન કર્યા હતા અને ઓક્શન કર્યા બાદ એ વખતે કોઈ એંસી હજાર, કોઈ લાખ રૂપિયા જે બી મંથલી ભાડું બોલે કર્યું તે મુજબ એલોટમેન્ટ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોરોના કાળ આવ્યો, બટ નેચર છે કે લોકો કમાયા નહીં એટલે એમના ભાડાઓ વેવ કર્યા, બધી એમની શરતો માની અને હાલ હવે એવું કર્યું છે કે ખાલી જે લાખ રૂપિયાનું ભાડું હતું એ માત્ર પંદર હજાર રૂપિયામાં એ જે લારીઓ છે, જે મીન્સ કે ફૂડ સ્ટોલ છે, ફૂડ કોર્ટ, એ માત્ર પંદર હજાર રૂપિયા માસિક ભાડે આપવાની આજે મંજૂરી આપવામાં આવી છે. નવાઈની વાત તો એ છે કે ત્યાં બે બે પાર્કિંગ હતા, એ બે પાર્કિંગ પણ રાત્રિના સમયે જ્યારે ખાણીપીણી બજાર ચાલશે એટલે પાર્કિંગ એ નહીં હોય મળે. હવે એમણે કીધું કે પાછળ એનસીસી વાળો રોડ ખાલી હોય છે ત્યાં પાર્કિંગ થઈ શકે છે. આ સંજોગોમાં જો ટ્રાફિક પોલીસ કોઈનું વાહન ટો કરી જાય તો એની જવાબદારી શું આ બે અધિકારીઓ લેશે? પહેલો તો સવાલ એ જ છે. અને લાખ રૂપિયાનું ભાડું માત્ર પંદર હજાર રૂપિયા ભાડેથી આપવાની બીજી શા માટે આપ્યું છે તેનો કોઈ પણ ચોખવટ કરવામાં આવી છે. આવી જ બીજી એક બીજું કામ મૂક્યું હતું ટેલિકોમ કંપનીઓનું, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા એક એક પચીસથી અમલી ટેલી નવી ટેલિકોમ્યુનિકેશન મીન્સ કે ટાવર અને અંડરગ્રાઉન્ડ ફાઈબર લાઇન માટેની પોલિસી જે નક્કી કરવામાં આવી છે એ પોલિસીનો અમલ અમદાવાદમાં કરવા માટેનું કામ હતું. અમદાવાદમાં હાલ કેટલા મોબાઈલ ટાવર છે અને કેટલા રૂપિયા બાકી છે એક આંકડો કઢાવતા ખબર પડી કે અમદાવાદમાં બાવીસો મોબાઈલ ટાવર છે અને રૂપિયા અઢાર કરોડ રૂપિયાનું તો ખાલી ટેક્સ જ બાકી છે. હવે આ સોરી ભાડું બાકી છે અને ટેક્સની રકમ તો કરોડોમાં જાય છે, એ પણ એમને ખબર જ નથી કે ક્યારે કોણ આપશે ને એ લોકો વારંવાર એક જ વાત દોહરાય કરે છે કે આ સુપ્રીમ કોર્ટમાં મેટર છે, આ કોર્ટ મેટર છે ને એમ કરીને ગોળ ગોળ વાતો કરી રહ્યા છે. પરંતુ આ બંને કામો છે, એક તો હેપી સ્ટ્રીટ અને બીજું ટેલિકોમ્યુનિકેશન ટાવરની કંપનીઓ માટેના ટાવર અને અંડરગ્રાઉન્ડ લાઈનો. અંડરગ્રાઉન્ડ લાઈનોમાં તો કેટલી લાઈનો નખાઈ છે એ ખબર નથી, એનું ભાડું કેટલું છે એ ખબર નથી, એનો ટેક્સ કેટલો છે એ પણ ખબર નથી. મતલબ કે કોર્પોરેશન અમદાવાદ શહેરના એંસી લાખ નાગરિકોની પરસેવાની કમાણી કેટલાક ફૂડ સ્ટોલના માલિકો અને ટેલિકોમ્યુનિકેશન કંપનીઓની પાછળ બે રોકટોક વેડફવામાં આવી રહી છે. એમને કહેનાર કોઈ નથી અને કોઈ એમને ટોકનાર નથી. એવી રીતે એક ચક્રી રીતે આ અધિકારીઓ કામ કરી રહ્યા છે. આ બાબતે થોડીક લગામ કસવી જરૂરી છે એમ મારું માનવું છે. આપનો પણ અભિપ્રાય જણાવશો. જય ભારત.